જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આદુ પાક. તો આદુ પાક બનાવવા માટે મેં આદુ લીધું છે, એને પણ ચોખ્ખા પાણીથી ધોઈને અને છાલ કાઢીને અને એકદમ મેં છીણી દીધું છે. કાજુ છે, બદામ છે, સિંગદાણા છે, તલ છે. જો તમારે ગુંદર લેવો હોય તો લઈ શકો છો. અને આ આદુપાક મારા સાસુએ મને શીખવાડ્યો છે, એ આ રીતનો જ બનાવે છે આદુપાક, તો એ રીતનો જ મેં બનાવ્યો છે, કારણ કે અમારા ઘરમાં આ રીતનો જ આદુપાક ખવાય છે, એમ બધાને ભાવે છે. તો આ ઘી પણ લીધું છે અને ગોળ પણ લીધું છે અને ખસખસ પણ મેં લીધું છે. તો તમે જોઈ શકો છો, બધી આપણે તૈયારી કરી દીધી છે. અને ટોપરાનું છીણ છે. જો ઘરમાં નારિયેલ હોય તો તમે ઉપયોગ કરી શકો છો, પણ આ રેડીમેડ ટોપરાનું છીણ મેં લીધું છે. તો સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરીને આ સિંગદાણા છે એને આપણે શેકી દીધા છે. તો થોડાક નાનો જ કપ જેટલા સિંગદાણા મેં લીધા છે અને શેકી દીધા છે, પછી કાઢી દેવાના છે. અને તલ લઈશું, એને પણ ત્રણથી ચાર મિનિટ સુધી શેકીને એને પણ કાઢી દઈશું. અને આ બધું આપણે મિક્સર જારમાં એને એકદમ ક્રશ કરી દઈશું. તો આ સિંગદાણા તમે જોઈ શકો છો ક્રશ થઈ ગયા છે. એવી રીતે તલને પણ ક્રશ કરી દઈશું મિક્સર જારમાં અને બધું કાઢી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનો જુઓ થઈ ગયું ને. હવે એ રીતના જે આ કાજુ છે, બદામ છે, જો તમને અખરોટ ગમતો તો અખરોટના પીસ પણ લઈ શકો છો. તો આ કાજુ બદામને પણ મિક્સર જારમાં મેં ક્રશ કરી દીધા છે. હવે બદામ પણ આ રીતનું આપણે મિક્સર જારમાં ફેરવી દઈશું. તો બધું જ આપણે આ રીતનું ક્રશ કરી દેવાનું છે અને કાઢી દેવાનું છે. હવે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકીશું અને ઘી એક ચમચી ભરીને નાખીશું. અને એમાં આપણે જે આપણું આદું હતું એ આપણે એને શેકીશું. એટલે જે આદું જે આ છાલ કાઢીને જે છીણેલું છે એટલે આ એટલે શેકીશું, તીખાસ ના લાગે એટલા માટે બેથી ત્રણ મિનિટ સુધી એને શેકી દેવાનું છે અને પછી કાઢી દેવાનું છે. તો તમે જોઈ શકો બેથી ત્રણ મિનિટ સુધી શેકાઈને હવે કાઢી દીધું છે. હવે ફરી આપણે કઢાઈ એ લઈશું અને એમાં ઘી નાખીશું જરૂર મુજબ. હવે ગોળ નાખીશું અને બધું હલાવ્યા કરીશું. અને જે આપણે જે શેકેલું જે આદું હતું એ અંદર આપણે પછી નાખીશું. તો જો હવે આ શેકેલું જે આદું હતું, ઘીમાં શેક્યું હતું પહેલાં, એ અંદર નાખીશું. ધીમા તાપે બધું હલાવ્યા કરીશું.
હવે શેકાઈ જાય પછી અંદર આપણે ટોપરાનું છીણ નાખીશું, પછી કાજુ, બદામ, તલ ક્રશ કરેલા, પછી સિંગદાણા, જે બધું મિક્સર જારમાં જેટલું બધું ક્રશ કર્યું તે બધું અંદર નાખીશું. છેલ્લે ખસખસ થોડી નાખીશું, બધું હલાવીને એનો ગેસ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને મેં થાળીમાં એકદમ પાથરી દીધો છે અને ઉપર ખસખસ નાખી છે. તો આપણો આદુ પાક બનાવી દીધો છે. આ રોજ સવારે ખાવાનો, એક પીસ ખાવાનો, તો શરદી ઉધરસ સામે રક્ષણ આપે છે અને સારો. તો આદુ પાક ખાવો જોઈએ બધાને. તો વીડિયો સારો લાગે તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.